ખરીદદારી છે બજાજ ફિનાન્સમાં, આપ કઈ રીતે સલાહ આપશો?
પર નજર કરીએ તો પ્રાઇસમાં આપણે જોઈએ તો આરએસઆઈ ઉપર ને એક સ્ટ્રોંગ નેગેટિવ ડાયવર્જન્સ જોવા મળી રહ્યું છે અને એઝ પર વેવ જોવામાં આવે તો અહીંયા એક ફિફ્થ વેવ અહીંયા કમ્પ્લીટ જોઈ રહ્યો છું અને જ્યારે પણ ઇલિયટ વેવ પ્રમાણે એક ફિફ્થ વેવ કમ્પ્લીટ થાય ત્યારબાદ પ્રાઇસ એક કરેક્શનમાં એન્ટર થતી હોય છે, જે એક ટાઈમ કરેક્શન હોય છે અને એમાં ટાઈમ ટેકિંગ હોય છે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો હોલ્ડ રાખી શકે છે, પરંતુ નવી એન્ટ્રી આ લેવલે કરવી યોગ્ય નથી. અને જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો એક નવસોનો સ્ટ્રિક્ટ સ્ટોપલોસ રાખવો જોઈએ અને ઉપરમાં ટાર્ગેટ ધ્યાનમાં રાખવો જોઈએ. એક જે પ્રીવિયસ હાઈ હતો નવસો નવસો પંચોતેરનો અને ઉપરમાં નવસો એક હજાર અને એક હજાર પચીસ સુધીના લેવલ પોસિબલ છે, પરંતુ નવી એન્ટ્રી માટે એવોઇડ કરવું જોઈએ. અને જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો સ્ટ્રિક્ટ સ્ટોપલોસ રાખવો જોઈએ, નવસોનો મેન્ટેન કરવો જોઈએ, કારણ કે પ્રાઇસમાં એક સ્ટ્રોંગ નેગેટિવ ડાયવર્જન્સ જોઈ રહ્યો છું તો ગમે ત્યારે ડિક્લાઇન સ્ટોકમાં પોસિબલ છે. તો આ લેવલ પોસિબલ છે બજાજ ફાઇનાન્સમાં.
એક વ્યૂ બજાજ ફિનાન્સ માટે ખાસ કરીને એક બનતો આપણને દેખાડી રહ્યો છે. અમિત, એ સાથે રજા.